એનું લાલન પાલન કરવા માટે ક્યાંય કોઈ રૂપિયા નથી ઘરની અંદર. એક દિવસે એની પત્નીને કહે છે, એનો પિતા એની પત્નીને કહે છે કે આ જે આપણે દીકરી બાનો જન્મ થયો છે એ દિવસે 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 મોટી થવા લાગી છે, એક દિવસ વરસ થવા આવ્યું છે, 2 વર્ષ થવા આવી છે, ત્યાં સુધી ચિંતા નથી. 5 વર્ષની દીકરીની ઉંમર અવસ્થા સાથે થવા આવી છે. ત્યારે પિતાએ તેની પત્નીને કીધું છે કે આ દરરોજનો કકળાટ છે આપણો જીવનનો, દરરોજનો કકળાટ છે. દરરોજ મારી માટે, હું આ દીકરી માટે કશું કરી શકતો નથી, તમારા માટે કશું કરી શકતો નથી, બે ટંકના હું રોટલા પણ તમને પૂરા પાડી શકતો નથી. તને એવું નથી લાગતું આનું કંઈક આપણે કરી નાખવું જોઈએ? ત્યારે કહે છે શું કરીશું? તો કહે છે એક જ કાર્ય બાકી છે. તો કહે છે આ દીકરીને આપણે મારી નાખીએ. દીકરીને મારી નાખીએ. કયો બાપ દીકરીને મારવા તૈયાર થાય સાહેબ? કયો બાપ દીકરીને મારવા તૈયાર થાય? પણ આ દરરોજ દરરોજનો ઉકળાટ છે અને કઈ રીતનું ખાવાનું કોઈ વસ્તુ નથી મળતી, તો દીકરીને શું ખવડાવું? કયો બાપ સહન ના કરી શકે સાહેબ? કોઈ બાપ સહન ના કરી શકે. તો એક દિવસ એનો બર્થડે આવે છે, ઉચિતા પાચીતા કરી ગામની અંદરથી ગમે તે રીતના પૈસા લઈને આવે છે. એની દીકરી માટે ઉચિતા પાચીતા કરી પૈસા લઈને આવે છે. પૈસા લઈને આવતાની સંગાતે કહે છે એની પત્નીને, હું પૈસા લાવ્યો છું, આ દીકરીને આપણે એક સરસ મજાનું જબલું લઈ આવીએ. દીકરીને કહે છે, બેટા તું કેટલાય દિવસથી કહેતી હતી ને પિતાજી મને ફરવા નથી લઈ જતા, પિતાજી મને ફરવા નથી લઈ જતા, ચાલ બેટા આજે હું તને બહુ જ દૂર સુધી ફરવા લઈ જાઉં છું. સાયકલની અંદર બેસાડી છે. બેસાડતાની સંગાતે સાયકલના પૈડા ઉપર, ત્યાં પાછળ કેરિયર ઉપર બેસાડી છે, સાથે કુહાડી લીધી છે. સજ્જનો, કુહાડી લીધી છે. કુહાડી લેતાની સંગાતે નીકળ્યા છે. થોડાક આગળ આગળ ગામની બહાર, બીજા ગામ બીજા ગામ એમ જતા જતા એક જંગલ જેવો વિસ્તાર આવ્યો છે. ત્યાં મુકામ કર્યો છે વટવૃક્ષની નીચે. મધ્યાહન ચાલી રહ્યો છે. અતિ ગરમી પડવાથી ત્યાં ખાડો ખોદી રહ્યો છે પિતા. સજ્જનો, જે ફ્રોક લાવ્યો તો નવું પહેરાવેલું હતું, એની વાત છે આ વસ્તુની, દીકરીની મમત્વતા. તો ખાડો ખોદી રહ્યો છે, એનું કાસળ કાઢવા એટલે એને દાટવા માટે એને ખાડો ખોદી રહ્યો છે. ખાડો ખોદતાની સંગાતે બાપને પરસેવો થતો હોય છે સાહેબ, એ ગરમીનો પરસેવો થતો હોય છે, ટીપા ટીપા નીચે પૃથ્વી ઉપર પડતા જતા હોય છે.
દીકરી તરત જ એ જે નવું લાવેલું ફ્રોક છે એ લઈ અને ફાડી અને પિતાનો પરસેવો લૂછવા જાય છે. સાહેબ, આ દીકરી છે, પરસેવો લૂછવા જાય છે. પરસેવો લૂછતાની સંગાતે બાપની વેદના સહન થઈ નહીં. એકદમ બાપ ત્યાં દીકરીને હૃદય સરસ ચાપી લે છે, ઘરે પાછો આવે છે. પેલી પત્ની કહે છે, કેમ આજે પાછા આવ્યા? તમે તો કહેતા હતા ને આને લઈને આજે આ કરી નાખવાનું છે, કેમ તમે લઈને પાછા આવ્યા? તો કહે છે, બિલકુલ હું એને લઈને બધી તૈયારી કરી ચૂક્યો હતો, બસ આ કાર્ય કરવા સંપન્ન જ થયો હતો, પણ આ દીકરી જે છે મને ત્યાં એને હું બધું કાર્ય સંપૂર્ણ થઈ જવા આવ્યું હતું, પણ મને જ્યાં પરસેવાના બિંદુ આ પૃથ્વી ઉપર પડતા હતા, જમીન ઉપર પડતા હતા, ત્યારે એનું ફ્રોક જે નવું લાવ્યો છું એ ફ્રોક ફાડીને મારો પરસેવો છું. આ દીકરી, આનાથી કઈ રીતના મારાથી મારી શકાય, કઈ રીતના મારી શકાય? તો હું પત્ની પણ પછી કહે છે, બસ હું તમને આ જ સમજાવવા માંગતી હતી, જ્યારે તમે મને પૂછ્યું ને કે આપણે એનું કાસળ કાઢી નાખીએ, તો હું ત્યારે તમને આ જ પૂછવા માંગતી હતી. તો આવી વિદાય છે, તો વિદાય હંમેશા વસમી હોય છે.